નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. રાજ્યના મહત્વના સમાચારની શરૂઆત કરીએ. એંસી ફૂટ રોડની ત્રણથી ચાર સોસાયટીમાં ગટરના ગંદા પાણી અને પાંચ દિવસે પાણી ન આવતા મહિલા અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહિલાઓએ મહાનગરપાલિકા તંત્ર સામે સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો છે. ગટરના ગંદા પાણી આવતા રોગચાળાની સ્થાનિકોને ભીતિ છે. દેવ સોસાયટી, પ્રેરણા પાર્ક, ડ્રીમલેન્ડ સોસાયટીમાં ગંદા પાણી અને પાણી વિતરણ મામલે મહિલાનો વિરોધ અને એક વખત મહાનગરપાલિકા કચેરીએ રજૂઆત કરવા છતાં યોગ્ય ઉકેલ ન આવતા મહિલાઓમાં આક્રોશ. મહાનગરપાલિકા દ્વારા રજૂઆત દરમિયાન ટેન્કર મોકલવાની વાત કરતા પાંચ દિવસે પાણી પણ પાણી કે ટેન્કર ન આવતા મહિલાઓની મુશ્કેલીઓ વધી છે.
આનંદીબેન પટેલ છે. અમે પાંચ દિવસ થયા નગરપાલિકાએ પાણી માટે ગયા હતા, હજી કઈ જવાબ નથી અને પાણી નથી. અને પાણી તમે અમારા ટાંકા જોઈ જાઓ, કાળું કદર જેવું અને ગંધાતું પાણી છે. અને આ પોઝિશનમાં અમે જીવી છીએ અને આ પોઝિશન તમે અમે આ લોકો આવ્યા એમને બતાવ્યું કે કેવું પાણી છે, આખું ઘર ગંધા છે, નળ ચાલુ કર્યું એટલે એવું પાણી છે. તમે પાણી વેરો લેવા આવો છો દર મહિને અને પાણીનું કોઈ ધ્યાન નથી રાખતા. અમે કેટલી વાર હવે તો ધબધબાટી બોલાવશું આવશું ને તો અમે કોઈનું સાંભળશું નહીં અને ધોકા લઈને આવશું અને કોઈનું અમે અહીંયા સાંભળશું નહીં. હવે હઈ થઈ જશે પાણી વિનાનું. આ અમારી તમને રિક્વેસ્ટ છે, તમારે જે કહેવું હોય એમને કહી દીજો અને સાંભળવો તો સાંભળજો. અને આજે ટેન્કર જોઈ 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 પાણી પાણી પાણી, બીજો કોઈ સવાલ નથી આજે પાણી સિવાયનો અમારો.
હા, મારું નામ મમતાબેન વાઢેર છે અને અમારે ઘણા ટાઈમથી પાણીની આ પ્રોબ્લેમ છે. લગભગ મહિને છ મહિનેથી ગટરનું પાણી આવે છે, પણ કોઈ કમ્પ્લેન કરવા જતા નહીં ને છેલ્લા પાંચ દિવસ પહેલા ગયા હતા પણ પાણીની કાંઈ વ્યવસ્થા થઈ નથી. બરોબર, તમારે ટેન્કર જોઈ, બીજું કાંઈ નહીં. અને આ ગટરનું પાણી શેના કારણે આવે છે એનું કારણ જોઈ. બરોબર, ગટરનું પાણી આવવાનું કારણ શું છે પહેલા અમને ઈ કહો, પછી પાણી છોડો. અમારી સોસાયટી પંચવટી પાર્ક છે, સુંદરમ પાર્ક છે, દેવ પાર્ક છે, ત્રણ ચાર બધે આ પ્રોબ્લેમ છે જ તે. બરોબર, ભરેલા હોય એ સાફ કઈ રીતના કરવા?
પાણી નથી.
કોઈ કહેવાય નથી આવતું કે પાણી આ આના કારણે ખરાબ આવે તો તમે વાલ બંધ રાખજો. કોઈ જ જાતની વ્યવસ્થા છે નહીં. અને આ બીજી લાઈન વાસ્કો વાળાની ખોદીને રાખી છે, એની કાંઈ જરૂર નથી. પેલા જે લાઈન ચાલુ છે એમાં પાણી તમે વ્યવસ્થિત આવવા દો, બરોબર. અને આ ગટરનું પાણી શેના કારણે આવે એનો જવાબ આપો.
નામ નૈનેશભાઈ પટેલ, દેવ પાર્કમાં રહેવાસી હું. પ્રેરણા પાર્ક, નવરંગ, ડ્રીમલેન્ડ એ બધાએ પાણીનો પ્રશ્ન જેન્યુન છે અને પાણી જે આવે છે એ એકદમ ડોરું અને ગંધારું, જે સંડાસના કૂવાનું આવતું હોય એવું પાણી આવે છે, જે પીવા લાયક કે નાહવા લાયક હોતું નથી. અને અત્યારે પાણીનો ડિસ્ટ્રીબ્યુશનનો પ્રશ્ન હોય તો વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે પાણીના ટાંકા આપવાની કોર્પોરેશનની ફરજ આવે છે, તો એના માટે યોગ્ય કરવું જોઈએ. ઉપર રજૂઆત કરતાં કોઈ ધ્યાન ઉપર લેતું નથી.
ગીર સોમનાથ કોડીનારના કણવાસમાં મૃત પશુઓ